કુશ્તી સંઘ અંગે ખેલ મંત્રાલયનો નિર્ણય. કુશ્તી સંઘની નવી કાર્યકારિણી સસ્પેન્ડ. અધ્યક્ષ સંજયસિંહ સહિત બોડી સસ્પેન્ડ કરાઈ. અંડર-50 ટુર્નામેન્ટની જાહેરાત કરી હતી, તો નવી બોડીના પગલે વિવાદ વકર્યો હતો. અંડર-15 ટુર્નામેન્ટની જાહેરાત કરવામાં આવી હતી, હવે આ બોડી સસ્પેન્ડ કરવામાં આવી છે. નવી બોડીના પગલે વિવાદ વધુ વકર્યો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, અંડર-50 ટુર્નામેન્ટની જાહેરાત કરવામાં આવી હતી, આ બોડી રદ થઈ છે, નવી બોડીના પગલે વિવાદ વકર્યો હતો, શું વધુ વિગતો?
જિંકલ, વાત કરીએ તો જે પ્રમાણે ભારતીય કુસ્તી સંઘને લઈને છેલ્લા ઘણા સમયથી જે વિવાદ ચાલી રહ્યો હતો, તે બાદ જે ચૂંટણી પણ તાજેતરમાં પૂર્ણ થઈ અને નવા અધ્યક્ષના રૂપમાં સંજયસિંહ પણ મળ્યા હતા, પરંતુ હજી સુધી આ વિવાદ શમ્યો નથી એવું કહી શકાય ને તેને લઈને જ ખેલ મંત્રાલયે બહુ મોટો નિર્ણય લીધો છે અને આખી જે નવી ચૂંટાયેલી ભારતીય કુસ્તી સંઘની જે બોડી છે તેમાં ડબ્લ્યુએફઆઈના જે અધ્યક્ષ છે સંજયસિંહ, તેના સહિતની તમામ બોડીને રદ કરવાનો મોટો નિર્ણય અત્યારે કરવામાં આવ્યો છે. કારણ કે નવી બોડીની ચૂંટણી બાદ જે પ્રકારે ભારતીય ઓલિમ્પિયન જે વિજેતા, મેડલ વિજેતા ખેલાડી જે પ્રમાણે સંન્યાસ લેવાની જાહેરાત કરી, ઉપરાંત છે જે પુરસ્કાર હતા તે પરત આપવાની પણ ખેલાડીઓએ જાહેરાત કરી, તેને લઈને જે વિવાદ છે તે વધુ વકરી રહ્યો હતો. કારણ કે જે પ્રમાણે બ્રિજભૂષણ શરણસિંહ છે છેલ્લા 12 વર્ષથી ભારતીય કુસ્તી સંઘના જે વડા હતા, પરંતુ તેમની સામે ખેલાડીઓએ જે યૌન શોષણ સહિતના જે અનેક આરોપો લગાવ્યા હતા તેને લઈને હાલ કોર્ટમાં કેસ પણ ચાલી રહ્યો છે. ત્યારબાદ જે પ્રમાણે નિર્ણય કરવામાં આવ્યો કે બ્રિજભૂષણ શરણસિંહને હટાવીને તેના સ્થાને નવેસરથી ચૂંટણી કરવામાં આવે. નવેસરથી ચૂંટણી થઈ, પરંતુ તેની અંદર સંજયસિંહ નામનો જે બ્રિજભૂષણ શરણસિંહ છે તેમનો વિશ્વાસુ વ્યક્તિ જ પ્રમુખ પદે ચૂંટાયા બાદ ખેલાડીઓમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ જોવા મળ્યો હતો અને તેને જ લઈને જે વિવાદ છે સતત વધી રહ્યો હતો. છેલ્લા 2 દિવસથી જે પ્રમાણેનો વિવાદ થયો અને મેડલ પરત આપવામાં આવ્યા, ઉપરાંત જે ખેલાડીઓએ જે સંન્યાસની જાહેરાત કરી તેને જોતા હવે નવેસરથી આખી જે ચૂંટાયેલી બોડી છે તે તમામ સભ્યોને અત્યારે ખેલ મંત્રાલય દ્વારા બરતરફ કરી દેવામાં આવે છે. હવે આગામી નિર્ણય શું લેવા છે તે અંગે હજી સુધી કોઈ સ્પષ્ટતા નથી, પરંતુ ડબ્લ્યુએફઆઈના અધ્યક્ષ બન્યાની સાથે જ સંજય સિંહે માત્ર 15 કલાકની અંદર જ નવેસરથી જે અંડર-15 જે ટુર્નામેન્ટ છે તેની જાહેરાત પણ કરી દીધી હતી, જે 28 તારીખથી દેશની અંદર યોજાવા જઈ રહી હતી. પરંતુ હવે આખી બોડીને સસ્પેન્ડ કરવાનો ખેલ મંત્રાલયે મોટો નિર્ણય લીધો છે. જો કે હવે જોવાનું રહેશે કે ખેલાડીઓનો ડબ્લ્યુએફઆઈનો જે વિવાદ છે તે ક્યાં જઈને સમે છે. જિંકલ.
જી વિજય, સમગ્ર વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.